2027ની ચૂંટણી હવે નજીક આવી રહી છે. વિપક્ષ તેમના પક્ષને મજબૂત બનાવવા અનેક કામગીરી કરી રહ્યું છે, ત્યારે કોંગ્રેસે પણ તેમના પક્ષને મજબૂત બનાવવા તેમના જે પ્રમુખો છે તેને તાલીમ આપવાનું નક્કી કર્યું હતું અને 3 દિવસની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તે શિબિરનો આજે ત્રીજો દિવસ છે અને Rahul Gandhi આજે કેશોદ આવવાના છે. શું કામ આવવાના છે ને તે કેશોદમાં આવી અને શું કરશે, આ વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. આજે 2027ની ચૂંટણીને લઈ અને તેમના આયોજનોને લઈને વિપક્ષ તેમના પક્ષને મજબૂત કરવાની પૂરેપૂરી કોશિશ કરી રહ્યું છે, ત્યારે હાલ કોંગ્રેસે પણ તેમના પક્ષને મજબૂત બનાવવા તેમના પ્રમુખોને તાલીમ આપવાનું નક્કી કર્યું હતું અને 3 દિવસનું શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. junagadh ના ભવનાથમાં આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને 3 દિવસની શિબિરને લઈ અને બધા જ શહેર પ્રમુખોને ત્યાં હાજર રહેવાનું હતું. ત્યારે amreli ના પ્રમુખ Pratap Dudhat ત્યાં નથી પહોંચી શક્યા, તેમને લઈ અને રાષ્ટ્રીય પ્રમુખ છે, રાષ્ટ્રીય અધ્યક્ષ છે જે મલ્લિકાઅર્જુન, તેમણે રોષ વ્યક્ત કર્યો છે અને તેમણે એવું કહ્યું છે કે જે લોકોને આ પક્ષમાં કામ નથી કરવું તેમને કાઢી નાખવામાં આવે, તેવા લોકોને એક સડેલી કેરીની સામે સરખામણી કરી છે. તેમણે એવું કહ્યું છે કે એક સડેલી કેરી આખા ટોપલાને ખરાબ કરી શકે છે, તેવા નિવેદનો પણ કર્યા છે અને તેવા લોકોને કાઢી નાખો તેવા પણ નિવેદનો કરવામાં આવ્યા છે. હવે આવું તો તે અનેકવાર બોલે છે કે અમે આ લોકોને કાઢી નાખશું કે અમે આ લોકોને હટાવી દેશું અમારા પક્ષમાંથી, પણ તે ખાલી વાતો જ થાય છે, તેવું કરવામાં કશું નથી આવતું. ત્યારે હાલ આજે શિબિરનો ત્રીજો દિવસ છે અને Rahul Gandhi Keshod એરપોર્ટ ઉપરથી આ શિબિરમાં પહોંચવાના છે અને 41 શહેરના પ્રમુખોને તાલીમ આપવાના છે. ત્યારે Rahul Gandhi હજી કેશોદ પહોંચ્યા જ નથી ત્યાં જેવા નિવેદનો સામે આવે છે કે લંગડા ઘોડાઓને કાઢી નાખવામાં આવે અને રેસ કરતા ઘોડાઓ, એટલે કે જે એમના પક્ષમાં બોલે છે તેવા નેતાઓને સાઈડમાં કરવામાં આવે ને જે વિપક્ષના સાઈડમાં છે કે જે વસ્તુઓ માટે કોંગ્રેસ માટે કામગીરી નથી કરતા જે નેતાઓ તેમને અલગ કરવામાં આવે અને તેમને બંનેઓને અલગ તાલીમ આપવામાં આવે. હવે જે નેતાઓ કામ નથી કરતા તેને લઈ અને મલ્લિકાઅર્જુને 90 દિવસનો કાઉન્ટડાઉન આપ્યો છે. એવું કહી શકાય કે તેમને 90 દિવસનો એક મોકો આપવામાં આવ્યો છે કે તે 90 દિવસમાં તેમની કામગીરી સુધારે અને તેમના શહેરમાં કે તેમના જિલ્લાઓમાં કશું એવું કરે, કંઈક એવું કરે કે જેનાથી લઈ અને કોંગ્રેસ મજબૂત બને, એવા પણ નિવેદનો સામે આવ્યા છે. હવે Rahul Gandhi આજે આવી રહ્યા છે કેશોદ અને તે પણ તેમના નિવેદનો આપશે અને તે પણ આમાં વધુ માહિતી આપશે. તે પણ ત્યાં જઈ અને 41 શહેરના પ્રમુખોને તાલીમ આપશે, તે પણ જોવાનું રહ્યું. હવે જોવાનું એ જ રહ્યું કે Rahul Gandhi આવી તો રહ્યા છે, તેમણે એવા નિવેદનો પણ કર્યા છે કે જે લોકો કામગીરી નહીં કરતા હોય તેમને કાઢી નાખવામાં આવશે, પણ આ આપણે જોતા હોય છે કે આ ખાલી વાતો જ થાય છે, આ લોકો કોઈ આવા એક્શન લેતા નથી.
ત્યારે જોવાનું એ બી છે કે તેમનો પક્ષ મજબૂત કરવા હવે Rahul Gandhi આગળ શું પગલાં લેશે, આ શિબિરમાં હવે આગળ શું થશે, કેમ કે આ શિબિરમાં આવશે તો અનેક પ્રશ્નો પણ ઊભા થશે અને અનેક રાહુલ ગાંધીના નિવેદનો પણ સામે આવશે જ. ત્યારે આવા જ અવનવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.